નમસ્કાર મિત્રો, સંવિધાન કેરિયર એકેડમીની યુટ્યુબ ચેનલ પર હું દીક્ષિત પટેલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. જેવી રીતે આપણને ખ્યાલ છે કે આપણે યુટ્યુબ પર એક ટૂંકી શ્રેણી અથવા તો કે એકદમ ક્વિક શ્રેણીનું આયોજન કરેલ છે ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાના વિષય સાથે. એમાં આજે આપણે જોવાના છે ઇતિહાસનો વિષય. એના પહેલાં થોડીક ચર્ચા આપણા ક્લાસીસની અથવા તો આપણી કેરિયર એકેડમીની. સંવિધાન કેરિયર એકેડમી છે, ડૉક્ટર vikalp kotwal દ્વારા સંચાલિત આ એકેડમી છે. વર્ષોનો અનુભવ છે, એક ઉત્કૃષ્ટ લેવલનું મટીરિયલ છે જે તમામ લેવલના સ્પર્ધાત્મક પરીક્ષાના તૈયારી કરતા જે ઉમેદવાર મિત્રો છે એમને યોગ્ય માર્ગદર્શન મળી રહે એવો આપણો પ્રયાસ છે, બરાબર છે. તો જે પણ વિદ્યાર્થી મિત્રો આપણા આ ભગીરથ પ્રયાસમાં જોડાવા માગતા હોય એમને ચોક્કસથી અમારી એકેડમીનો સંપર્ક કરવો જોઈએ. એના માટે તમે અમારા સંસ્થાના નંબર પર સંપર્ક કરી શકો છો. આ સાથે તમે અમારું મટીરિયલ કે જે અમારી બુક્સ છે એને પણ કન્સિડર કરી શકો છો. જેવી રીતે તમને ખ્યાલ જ હશે અથવા તો તમે કોઈ અનુભવી ઉમેદવારને પૂછી જોજો કે જે આપણું જે મટીરિયલ છે, જે આપણી બુક્સ છે એ આપને આપમાં એક બેન્ચમાર્ક સેટ કરીને બેઠેલી છે, બરાબર છે. તમે એકવાર વાંચી જોજો તો તમને ખ્યાલ આવી જશે, બરાબર છે. પછી તમે એમાં પરચેસ કરી શકો છો અમારી વેબસાઇટ પરથી અથવા તો અમારા નંબર પર કોલ કરીને તમને એની ઇન્ફોર્મેશન વધુ મળી શકશે. તો આજે આપણે એક અગત્યના રાજવંશ વિશે ચર્ચા કરવાની છે, દક્ષિણ ભારતનો જ રાજવંશ.
ત્યારબાદ આવે છે રાજેન્દ્ર પ્રથમ.
ઓકે, આ પણ એક ગ્રેટ રાજા હોય છે ચોલ શાસકોમાં. સમયગાળો છે 1014થી 1044, બરાબર છે. મહાન શાસક હોય છે. દક્ષિણના નેપોલિયન તરીકે આપણ ઘણા ઇતિહાસકારોને ઓળખે છે. એક તો મને આજે વસ્તુ ખબર નથી પડતી, જ્યારે કોઈ આ ભારતમાં કોઈ મહાન શાસક થશે ત્યારે જે વેસ્ટર્ન જે હિસ્ટોરિયન છે, બરાબર, પશ્ચિમી ઇતિહાસકારો છે, એના નેપોલિયન સાથે કેમ સરખાઈ રહે છે મને તો એ જ ખબર નથી પડતી. પણ ખેર, જે ઇતિહાસ જે લખે એનો ઇતિહાસ એવું કહીએ કહેતા હોઈએ છીએ આપણે. જેમ કે સમુદ્રગુપ્તને એને હિન્દનો નેપોલિયન કીધું, અહીંયા આ ભાઈના રાજેન્દ્ર પ્રથમના લોકો દક્ષિણનો નેપોલિયન કહે છે. ભાઈ, નેપોલિયન કરતાં બી આ રાજાઓ મહાન હતા, એમાં કોઈ જ શંકાના સ્થાન નથી. એવી જ રીતે સરદાર પટેલને ભારતના બિસ્માર્ક કહેવામાં આવે છે. એટલે બિસ્માર્ક કરતાં તો સરદાર પટેલે વધારે કામ કર્યું, સારું કામ કર્યું છે એવું કહી શકાય. પણ ઠીક છે, આ તો હિસ્ટ્રીના મૂલાવો કઈ રીતે રેફરન્સ ઉપર જાય છે. અગેન કીધું, જે લખે એનો ઇતિહાસ, જેની પેન એનો ઇતિહાસ, આવી બધી કહેવતો આમાં સાર્થક નીવડે છે. પણ દક્ષિણના નેપોલિયન તરીકે ઓળખાય છે વેસ્ટર્ન ઇતિહાસકારોની નજરે, બરાબર છે. આમ તો નેપોલિયન તો આના આગળ કશું જ ના આવે, બરાબર છે. નેપોલિયનના ચરણા મમરાય આવે નહીં, કેમ કે એનું એટલું મોટું અહીંયા પ્રભુત્વ આપણને જોવા મળે છે. શિક્ષણનો મહાન આશ્રયદાતા હતો, એટલા માટે એને પંડિત ચોલ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓકે, ચોલની પદવીઓ અને એના સાથે જોડાયેલા નામ તમારે યાદ રાખવા પડે. પંડિત ચોલ તરીકે રાજેન્દ્ર પ્રથમ ઓળખાતો હતો, કેમ કે એને શિક્ષણને ખૂબ જ મહત્વ આપ્યું હતું. આ સિવાય એને મુડીકોંડા ચોલ, બરાબર છે, એટલે કે ચોલોનો રાજા, કર્દમકોંડા એટલે કે કર્દમ પ્રદેશનો વિજેતા જેવા બિરુદો પણ એને ધારણ કર્યા હતા. જે જે પ્રદેશો જીતતો અને એ એ પ્રમાણે બિરુદો ધારણ કરતો.
આ સિવાય બંગાળના પાલ વંશના શાસકને હરાઈ નાખે છે અને ગંગે કોંડ ચોલમની ઉપાધિ ધારણ કરે છે અને કાવેરી નદી પર એક રાજધાની વસાવે છે. એનું નામ આવશે ગંગઈ કોંડ ચોલપુરમ નામનું નગર વસાવે છે. તો આ તો પરીક્ષામાં પૂછાઈ ગયેલું છે, બરાબર છે. આ પીવાયક્યુ છે, ગંગે કોંડ ચોલપુરમ અથવા તો ગંગે કોંડ ચોલમ કયા રાજાને ઓળખવામાં આવે છે? તમને કદાચ ખબર પણ હોય, અત્યારે યાદ પણ રહી જશે, પણ આગળ રાજરાજ પ્રથમ અને આ રાજેન્દ્ર પ્રથમમાં કન્ફ્યુઝન જોવા મળશે, એટલે તમે ખાસ યાદ રાખજો. નામ સરખા જેવા છે પણ રાજેન્દ્ર પ્રથમ is the Gangaikonda Cholam, બરાબર છે. આ તમે યાદ રાખશો. આ સિવાય બીજા બધા રાજાઓ આવે છે, જેમ કે રાજરાજ બીજો, રાજાધિરાજ બીજો, કુલોત્તુંગ બીજો, રાજેન્દ્ર ત્રીજો, રાજરાજ ત્રીજો જેવા શાસકો આ વંશમાં થઈ ગયા, બરાબર છે. અને આ શું કહેવાય, રિપ્રેઝેન્ટેટિવ ઇમેજ છે રાજેન્દ્ર પ્રથમની. ચલો નેક્સ્ટ, ત્યારબાદ આવે છે, ઓકે, હા, ત્યારબાદ આવે છે કુલોત્તુંગ પ્રથમ. ઓકે, અંતિમ મહાન ચોલ રાજા હોય છે, અંતિમ મહત્વપૂર્ણ ચોલ રાજા હોય છે. શુંગમ તર્વિત ચોલ એની ઉપાધિ છે. કરોને સમાપ્ત કરવાવાળો ચોલ રાજા તરીકે ઓળખાય છે. કયો વ્યક્તિ છે? કુલોત્તુંગ પ્રથમ, બરાબર છે. અને આના વિશે સૌથી મને યાદ રાખવા જેવી વાત કોઈ લાગતી હોય તો એક મહાન લેખક, મહાન સાહિત્યકાર હતા કંબન, બરાબર છે. કંબનનું નામ ત્યારે લેવામાં આવે છે, તમને ખબર હોય તો રામાયણના મિત્રો અલગ અલગ વર્ઝન હોય છે, બરાબર છે. અમુક લોકો કહે છે 90 પ્રકારની રામાયણો છે. ઇન શોર્ટ બહુ બધી રામાયણો અહીંયા એક્ઝિસ્ટ કરે છે. The most authentic Ramayana તરીકે વાલ્મીકી રામાયણ લેવામાં આવે છે, પણ એને અનુસરીને બહુ બધી રામાયણો અલગ અલગ વિસ્તારમાં પ્રચલિત છે, લખાયેલી છે. તો દક્ષિણમાં તમિલ રામાયણના લખનાર, બરાબર, તમિલ રામાયણના રચયિતા કંબન એ કોના દરબારમાં હતો? તો ચોલ શાસક કુલોત્તુંગ પ્રથમના દરબારમાં આપણને જોવા મળે છે, બરાબર છે. 13મી સદીના અંત સુધીમાં ચોલ સામ્રાજ્યનું ભાઈ પતન થઈ જાય છે અને એનું સ્થાન દક્ષિણમાં પાંડ્યો અને હોયસલો અને ઉત્તરમાં ચાલુક્યો, યાદવો અને કાકતીય વંશ દ્વારા લેવામાં આવે છે. તો આ કુલોત્તુંગ પ્રથમમાં આપણે આટલી વાત યાદ રાખીશું. નેક્સ્ટ જોઈ લો, ચોલ શાસકો વિશે સૌથી અગત્યની જે વાત કરવામાં આવતી હોય તો એમના રાજ્ય વિસ્તાર અને મહાન રાજાઓની સાથે સાથે એમનું વહીવટી વ્યવસ્થા વિશે પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, બરાબર છે. વહીવટી એકમમાં સૌથી મોટામાં મોટું જો કોઈ એકમ હોય તો એ પ્રોવિન્સીસ એટલે કે મંડલમ કહેવામાં આવતો, બરાબર. મંડળની નીચે નાડું, બરાબર છે, કુરમ, ત્યારબાદ આવશે કુરમ, બરાબર, અને ત્યારબાદ આવશે ગ્રામ અથવા તો વિલેજ, બરાબર. અલગ અલગ જગ્યાએ અલગ અલગ શબ્દો થોડા ઘણા ફેરફાર જોવા મળશે, પણ તમે એક વસ્તુ યાદ રાખશો, બરાબર? ગ્રામ ભેગા થઈને શું બનશે? કુરમ અથવા તો નાડું બનશે અને પછી એના ઉપર પ્રોવિન્સીસ આવશે જેના પર ગવર્નર રાજ કરશે. ગવર્નરો મોટા ભાગે શું હતા કે યુવરાજ હોય કાં તો એમના સગા સંબંધી હોઈ શકે છે રાજાના, અને રાજાઓના મંત્રીઓ હતા જે એના શાસનમાં મદદ કરતા, બરાબર છે? આ વસ્તુ આપણે ડિટેલમાં GPSCની જો તૈયારી કરતા હોઈએ તો એના વિશે આપણે ચર્ચા કરવી જરૂરી બને છે કે ચોલ શાસકોની વહીવટી વ્યવસ્થા. ઇનફેક્ટ પંચાયતી રાજમાં પણ આ વસ્તુની આપણે ચર્ચા કરવાની થાય છે. ચલો નેક્સ્ટ, આ લોકો સાંસ્કૃતિક ક્ષેત્રે પણ એમનું ખૂબ જ મોટું યોગદાન આપણને જોવા મળે છે. શું છે ભાઈ જોઈ લો. ચોલકાળમાં દ્રવિડ સાહિત્ય શૈલીનો મોટા પાયે આપણને વિકાસ જોવા મળે છે. તાંજોર ખાતે રાજરાજ પ્રથમ દ્વારા બનાવેલ બૃહદેશ્વર મંદિર હાલ જ વાત કરેલી છે, બરાબર છે? અને મોટાભાગના લોકોનો ખ્યાલ પણ હશે, જે લોકોને ના ખ્યાલ હોય તો ફરીથી યાદ રાખી લેશો. બૃહદેશ્વર મંદિર આર્કિટેક્ચર માર્વેલ છે, બરાબર છે? એ કોના દ્વારા બનાવવામાં આવે છે? રાજરાજ પ્રથમ દ્વારા બનાવવામાં આવેલું છે. ત્યારબાદ રાજરાજ દ્વિતીય દ્વારા દારાસુરમ મંદિર પણ બંધાવવામાં આવ્યું છે, બરાબર છે? યાદ રાખી શકાય છે, કદાચ કોઈ જગ્યાએ પૂછવામાં આવે કે જોડકા સ્વરૂપે પણ પૂછવામાં આવે તો તમને ખ્યાલ હોય તો સારી બાબત છે. આ સિવાય ચોલ વંશની કાંસાની જે પ્રતિમાઓ છે એ તો વિશ્વ પ્રસિદ્ધ છે અને એક્ઝામ્પલ લેવાની જરૂર ખરી, તમને ખબર જ છે. 11મી 12મી સદીમાં બનેલ અને ચિત્તુર ક્યાંથી મળી આવી હતી ભાઈ? ચિત્તુર આંધ્રપ્રદેશમાં ખાતેથી મળી આવેલી નટરાજની કાંસ્ય પ્રતિમા ધાતુ મૂર્તિકળાનો શ્રેષ્ઠ નમૂનો છે, ઉત્કૃષ્ટ નમૂનો છે. આટલી બારીકાઈથી અને આટલું એકદમ રિપ્રેઝેન્ટેશન કદાચ જ કોઈ ધાતુ મૂર્તિમાં મળ્યું હશે. ત્યારબાદ તમિલ સાહિત્યનો પણ આ સુવર્ણ યુગ રહી ચૂક્યો છે. શૈવ અને વૈષ્ણવ સંપ્રદાયના ભક્તિના સાહિત્યનો વિશેષ સંગ્રહ આ સમયગાળા દરમિયાન જોવા મળે છે. આ તો થઈ તમિલ સાહિત્ય. સંસ્કૃત સાહિત્યની વાત કરો તો પરાંતક પ્રથમ નામનો જે શાસક હતો, બરાબર છે, એની ચર્ચા કરી નથી, બરાબર, મેન મેન રાજાઓ લીધા છે એટલે, અને ક્વિક સેશન છે એટલે. પણ પરાંતક પ્રથમનો એક સમયમાં વેંકટ માધવ અને રાજરાજ બીજાના સમયનો કેશવ સ્વામી નામના વિદ્વાનોનું યોગદાન આપણા સંસ્કૃત સાહિત્યમાં પણ જોવા મળે છે. તો સંસ્કૃત અને તમિલ બંને સાહિત્યનો વિકાસ અથવા તો કેમ આપણને એમાં જે યોગદાન છે સાંસ્કૃતિક યોગદાન એ ચોલ શાસકોના સમયના દરમિયાન જોવા મળે છે, બરાબર છે. ચોલ રાજાઓ શિક્ષણના મહાન આશ્રયદાતા હતા, એ તો આપણે આગળ પણ વાત કરેલી છે. હવે થોડાક ક્વેશ્ચન જોઈ લઈએ. આપણી પરંપરા મુજબ થોડા ક્વેશ્ચન જોવા જરૂરી છે જે આગળ પૂછાઈ ચૂકેલા છે. તો મધ્યકાલીન સમયમાં ચોલા સામ્રાજ્યની સ્થાપના કોને કરી હતી? પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને આપણને જવાબ પણ ખબર છે કે વિજયાલય પ્રથમ, બરાબર છે. આપણને ખ્યાલ હોવો જરૂરી છે, બરાબર છે. બીજા બધા જે પ્રશ્નો છે આમાં તો ઓપ્શન ઇઝી છે એટલે ખ્યાલ આવી શકે છે, બટ જો રાજરાજ પ્રથમ કે રાજેન્દ્ર પ્રથમ જેવા નામ આપ્યા હોય કે જે સૌથી વધુ ચર્ચામાં રહે છે તો તમારા ભૂલ થવાના ચાન્સીસ રહેતા હોય છે, બરાબર છે. પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે વિજયાલય પ્રથમ is the Founder of Chola empire, બરાબર છે. ચલો, ચોલા શાસકોનો પારંપરિક વિસ્તાર ખાલી જગ્યાના મુખ ત્રિકોણ પ્રદેશ હતો. મેં તમને અગાઉ પણ કીધું કે જ્યારે ચોલા એમ્પાયરની જ્યારે કોઈ નદીની આસપાસ તમારે યાદ રાખવાનું આવે ત્યારે આંખો બંધ કરીને કાવેરી નદીનો ડેલ્ટા પ્રદેશ હંમેશા યાદ રાખવાનો. મુખ ત્રિકોણ પ્રદેશ એટલે બીજું કોઈ નહીં પણ ડેલ્ટા પ્રદેશ, બરાબર છે. આપણને ખ્યાલ હોવો જોઈએ કાવેરી નદીનો ડેલ્ટા પ્રદેશની આસપાસ એમનું શાસન રહ્યું હતું. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ લો. ખાલી જગ્યા એ ચોલ શાસક હતા. બહુ જ ઈઝી ક્વેશ્ચન છે પણ પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે એટલા માટે મેં અહીંયા એડ કરેલો છે. અહીંયા કરિકલનના સાચો જવાબ આવશે. હવે તમને જોઈને ઓપ્શન જોઈને પણ કેટલીક વાર ખ્યાલ આવવો જોઈએ, બરાબર છે. હવે Karikalan is the right answer છે, એ તો આપણે હાલ ભણાય એટલે ખ્યાલ હોય, બટ બાકી ઓપ્શન જોઈ પણ આમ તો ખ્યાલ આવી જાય છે. પણ આમાં કેવું છે, કરિકલન નામ આપેલું છે, એનું નામ બીજું છે આદિત્ય દ્વિતીય, બરાબર છે. કદાચ આવા બીજા નામ પણ પૂછાય તો તમને ખ્યાલ હોવો જોઈએ. ચલો નેક્સ્ટ ચોથો ક્વેશ્ચન છે, થંજાવુરમાં આવેલ બૃહદેશ્વર મંદિરનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? બરાબર છે, સિમ્પલ ક્વેશ્ચન છે, બહુ વાર પૂછાયેલો ક્વેશ્ચન છે. બૃહદેશ્વર મંદિર અને જે નટરાજની પ્રતિમા છે, કાંસ્ય પ્રતિમા, એના વિશે તો વારંવાર પ્રશ્ન પૂછાતા જ રહે છે. તો રાઈટ આન્સર છે રાજરાજ પ્રથમ is the right answer, આપણને ખ્યાલ હોવો જોઈએ. બીજો મહાન છે રાજા છે રાજેન્દ્ર પ્રથમ, એ નહીં આવે, પણ રાજરાજ પ્રથમ એ વ્યક્તિ છે કે જેના શાસન દરમિયાન બૃહદેશ્વર મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ઓકે, નેક્સ્ટ છે, કયા ચોલ શાસકે મલાયા તથા સુમાત્રા પર વિજય મેળવ્યો હતો? આપણને ખબર છે કે જે ચોલ શાસકો દ્વારા જે સધર્ન ઇન્ડિયા છે અને એના નીચે બે ઓફ બેંગાલ અને નીચે આગળ હિન્દ મહાસાગરમાં પણ સામ્રાજ્યનો વિસ્તાર કરવામાં આવ્યો હતો. તો એ કયા રાજા હતો કે જેને મલાય અથવા સુમાત્રા પર વિજય મેળવ્યો હતો? આ બંને ટાપુઓ છે, જે લોકોના ખ્યાલ ના હોય એમને કહી દો. તો સાચો જવાબ છે રાજેન્દ્ર પ્રથમ વોઝ the king, કે જેના અંડરમાં આ ટાપુઓ પર વિજય હાસિલ કરવામાં આવ્યો હતો. આ પણ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. તો આ રીતે આપણે ચોલ વંશના સામ્રાજ્યની વાત આપણે રજૂ કરી શકીએ છીએ, બરાબર છે. ડિટેલમાં આમાં વિશે બહુ ભણવું પડે, બરાબર છે. એમની વહીવટી વ્યવસ્થાની ચર્ચા કરવી પડે, એમના યુદ્ધોની ચર્ચા કરવી પડે, એમના સામ્રાજ્યના વિસ્તારની ચર્ચા કરવી પડે, એમના સાંસ્કૃતિક યોગદાનની પણ વિશેષ ચર્ચા કરવી જરૂરી બને છે, ખાસ કરીને મેન્સની લખવાની તૈયારી કરવાની હોય ત્યારે, બરાબર છે. તો ચોલ વંશ વિશે આટલું જ આપણે રાખીએ છીએ હાલ પૂરતું, બરાબર છે. અણાગઈન કહી દઈએ, કોઈ પણ આપણા કોર્સિસ કે મટીરિયલ બાબતે કોઈ પણ તમારી ક્વેરી હોય તો તમે અમારા નંબર પર સંપર્ક કરી શકો છો. આ સિવાય તમને અમારા લેક્ચર્સ કેવા લાગી રહ્યા છે એ પણ તમે અમને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. તો આ લેક્ચરને આપણે અહીંયા જ વિરામ આપતા મળીશું નવા લેક્ચરમાં. ત્યાં સુધી તૈયારી કરતા રહો, મસ્ત રહો, તમારું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.